તો રામ રામ સીતારામ, જે ચાઉનમાં જે ખોડિયારમાં જે હુરા પુરાન જે વાસુકી દાદા, કેમ છો બધા મિત્રો? મજામાં તો મજામાં રહી ગયો. જો વરસાદ રહી ગયો ને આપણે કલીપ લેવા આવતા રહ્યા હો. જોઈ લો, બાબા આટો બોલી ગયો છે અને અત્યારે તાત્કાલિક એક વિડીયો અપલોડ કરી નાખ્યો છે. હા, અત્યારે જે વિડીયો અપલોડ કરાવીને આવ્યો હું, કારણ કે બહુ અત્યારે હમણાં કાં બહુ વિડીયો અપલોડ કરવામાં મોડું થઈ જાય. અને અત્યારે ઘરે હતા ને જો તરત અત્યારે વિડીયો અપલોડ કરી આવ્યો. હા હો, ફૂલ એટલે ફૂલ મોજ ને ડમરી બમરી બધું ગયું. હજી અમારે છે ને હાંકવા બાકવા બધું બાકી રહી ગયું. તો એક કલીફ જ લીધેલી છે. વરસાદ આવતો બા બાઠી ફૂલ એટલે ફૂલ મોજ આવી ગયો. બાકી કેવું લુક બધું આખો એટલે આખો બદલી ગયો. હમણાં કોઈ અસલ શું કહેવાય હરુડતું દી હોત બંધ થઈ ગયું. ત્યારે ક્લિપ લેવા આવતું પણ આપણા પાસે શું કે વોટરપ્રૂફ મોબાઈલ નહીં ને એટલે બોલો બગડી જાય. તો પણ અસલ મસ્ત કાંઈની ક્લિપ લઈ લીધી, એ આન પીછે આવી જાય. તો જેવા તેવા શું કહેવાય સાંટ આવે અત્યારે આનાથી નાખું રહેવાય. જો અત્યારે આઈમ પર કારું હે છે ને, આઈમ પર તેવું કાંઈ હે નહીં. એટલે આઈમ સોરી હો, આઈમ પર હે તો આઈમ પર તેવું કાંઈ હે નહીં. ઉઘાડને બધું એવું થઈ ગયું. અને ભાણો જે અત્યારે જો નકર અમારા બેન અત્યારે વિડીયો ઉતારવાનો હતો. અને અમારે જાંબુડાનો જે કોરો એ લગભગ અત્યારે અડધા ભાગ તો લગભગ ખરી ગયો, બહુ એટલે બહુ. જો હા લીલું બીલું કેવું થઈ ગયું ખબર હા જ થઈ ગયું. એમ તો ફાવરું ન ગુતે એટલું બધું લીલું થઈ ગયું. તમારા ગામમાં વરસાદ આવી ગયો હોય કોમેડી કરી જ નાખ્યું મસ્ત કઈ. તો જો તે ઢગલા બાકી રહી ગયા, એનો જે વિડીયો ના ઉતારવા જતા એટલે સોરી વાત એમ પર નથી જવાનું હો. જીભ થોડીક તતડે જાય છે ભાઈ, કારણ કે હમણાં કા બ્લોગ ના ઉતાર્યો ને એટલે જાજુ એટલે જાજુ ટાઈમ મસ્તી કાના જો ચકલા બકલા કેવા રખડે આમ તો આપણે જેવી જેવી મોજ ને. તો ફૂલ આવીને વરસાદ વિયો ગયો ને તમારા ગામમાં આવી ગયો હોય ને તો કોમેડી કરી જ વારજો. જે જે મારા વિડીયો જોતા હોય ને કોમેડી કરી જ વારજો કેવો વરસાદ વર્યો. જે મારા એટલે જે પણ ગમે ગામથી વિડીયો જોતા હોય અહીંયાથી જો કે જો અહીં પરથી જે વાંકાનેરના વિડીયો જોતા હોય વાંકાનેરના એમ પર એટલે શું કહેવાય કોમેન્ટ મોકલી દેવાની. જે મોરથરા બાજુ રહેતા હોય એ હોત કોમેન્ટ આવવા જ દીજો. અહીં પર વીર એટલે વિજરિયા જે અહીં પર હોય ફટાફટ આવવા જ દીજો કોમેન્ટો. અને સ્પેશિયલ ક્લિપ લેવા આવી ગયા અને ઠેઠ એમાં ડોગી જો અહીંયા ઠેઠ પગી ગયા આમ જો. આ હા હાલો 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 આ હા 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 વહી ગયા નો આવ્યો જો ઠેઠ આગા નાગા વહી ગયા. તો અત્યારે તાત્કાલિક વિડીયો અપલોડ કરીને આવતા રહ્યા હો. અને જો વરસાદ આવી જાય ભાગ જો પાછા આ બધું ઉઘાડ થઈ ગયું. કાંઈ પણ ફાયદા તો હાલા હાલા હાથ વાળું જ આવી જાય કામ થઈ જાય. હાલ હાલ અહીંયા અહીંયા જઈને બાજે. અને જે ડમરી ઉઠતી હતી ને એ બધી હવે હેઠી બેસી જો. નકર આ રહ્યું ને બધું આમથી ને એવા વન ટુ થઈને આવે ને ફૂલ એટલે ફૂલ આમ જાય સ્વિંગ કરવા મારતો. અને મારે આ તો છે ને બે શોર્ટ વિડીયો હોય તો અપલોડ કરી નાખ્યા, જોઈ લીજો. પણ એ થોડુંક ઝાઝું મોડું થઈ જાય બે ત્રણ દી. ચાલો ઘરે હાલ્યા જાય. જો અમારા સડકમાં કેટલા બધા પાણી ભરી ગયા ના બધું જો ઠરગા બરગા બધું કામ ચાલુ હાલે. જો જે આપણો વાડો હતો એ બધું હમણાં કાઢી નાખી દીધો. એનો વિડીયો આપણે ન ઉતાર્યો, ખોટું હું કેવું. જો છે ને પાણી પાણી બધું જો આ વાડો બાડો બધું કાઢી વાર્યું.
હાલો હવે ઘરે આયલા જાય. અને જો સામે ભીધે કેટલું પાણી, જો આટલું આટલું આવી ગયો. દહીં દીમ તો હૈદે જ પડી ગયો હે, કાંઈ ઓછો નથી. તો હાલો બીજા મારે જે શોર્ટ વિડીયો ઉતારવા બાકી, શોર્ટ વિડીયો ઉતારી નાખો આ બધા વરસાદ માટે બધા એટલે બધા. હાલો હું શોર્ટ વિડીયો ઉતારી નાખું. આમ લાગો નાખો વરે આવી ગયો, આવી ગયો, ઢગલા રહી ગયા, આવી ગયો પાછો. અમે અત્યારે ફોન જ કર્યો તમ તારે ગમે એક વસ્તુ રાખો. હાલો પૈ
તાર જોડા બટા અહીંયા હતા મોટા. આમ તો પડ્યા લઈ લીધા કાકા.
શ્યાં એ ભલે પડતું હવે. હા ફૂલ મજા આવી તો ફૂલ એટલે ફૂલ. ઝૂમ રાઈટ. ને એસી કાંઈ નો કે એવો ઠંડો પવન આવે તો મસ્ત કાંઈ જો આમથી પવન ચાલુ થયો ને એકવાર તો આમથી તો પવન જાજો આવી ગયો તો. અને અત્યારે શું કહેવાય એસી કાંઈ નો કે એવો એટલે એવો મસ્તિકાનો પવન આવે. હજુ બધું કાઢ વાયરું. ઓલી ક્લિપમાં મેં તમને કીધું ને કરી ગયો. જો આમ જો મારખાન ઢગલો થઈ ગયો. આમ જો આ મારખાન બધો ઢગલો થઈ ગયો. કોર તો હૈદે જ ખરી ગયો. જો જો આ બધો કોરો ની બધે ખરી ગયો. જો આ બધે કેટલો બધો ખરી ગયો. જામુડા હોત ખરી ગયા. જો મસ્તિકાના જામુડા થયા હતા, બધા ખરી ગયા. આ કોર તો અમુક અમુક તો રહી ગયો હોય. જો આ ઉનાળામાં પાય પાય કર્યા ને એટલે થઈ ગયા હતા, પણ આ કોર જાજો ખરી ગયો છે. તો જો જ્યાં ત્યાં પડ્યા જામુડા, જે જે લીલું લીલું દેખાય બધું કોર છે. અને આમ જો મારખા કેટલા પડ્યા, થોડાક જ રહેવા દીધા. ચકલી કેવી બેઠી મસ્ત કરીને એમ જો હે ને. તો સાંટા થઈ ગયા ફરતી ચાલુ, ઝીણા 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 ઝીણા. આમાં કેમેરામાં નહીં દેખાય. જો ફરતી થઈ ગયો વરસાદ સારું, જેવો તેવો જેવો તેવો. શોર્ટ વિડીયો આવી ગયો, જોઈ વાર જો થઈ ગયો ફરતી ચાલુ. તો આમાં જ નહીં દેખાય. આમથી ચાલુ થયો, હરવે હરવે હેલો આવે પાછું તો આવી જાય. તો એક બીજો શોર્ટ વિડીયો ઉતારી નાખ્યા, તારે બે શોર્ટ વિડીયો ઉતારી નાખ્યા, બીજા હોત ઉતારી નાખ્યા. હાલો ઘર ભેગા થઈ ગયા. પણ કોર જાજો ખરી ગયો, અફસોસ મોટો જબરો. આજે વિડીયાનો બીજો દિવસ અને બીજા દિવસમાં ફૂલ તડકો મેચ રમે જોઈ લો. જો જોઈ લો ફૂલ તડકો હે અને ફૂલ તડકામાં રમે. આપણે આવું રમવું રમવું થાય, આપણે કામમાં મેક્યા હોય તો આ મજાનું આવે. આ તડકાના કેવા રમે જોઈ લો. એમાં ભાણાભાઈ ક્યાં સીમા કહેવાય મને અત્યારે ના ખબર. જોઈ લો ભાણાભાઈ બોલિંગમાં, જો બોલિંગમાં હે ભાણાભાઈ.
જો જો એમ કે દડદડી આવી જાય, પણ તડકો એવો ને બધા રમે બાપ બાપ. આપણે સાંઈ વ્યૂ જવાય. અને આ બધી પાલટી કઈ મસ્ત બેઠી. જો ઝૂમ કરવું પડશે. ભાણો એટલે ભાણે કરી બોલિંગ ને આ શેક ગયો. હાલે દડામાં કંઈક ડખો થઈ ગયો આમ જો. ના દેવું કઈ વરસાદનો એવું કઈ નેઠો છે ને, પણ ફૂલ ને ફૂલ એટલે ફૂલ એટલે ગરમી યાદ. જો ભાણો ટોપી બધાને પહેરાવે. જો તડકાના બધા રમે આમ જો. હાલો ભાઈ, આયરા આયરા.
હું કોટ બોલિંગ કરું.
વાહ ભાઈ વાહ, રમવાનું ચાલુ આવા તડકામાં. વાહ ભાણા વાહ,
આમ કરી
હા એમ, વાહ ભાણા વાહ.
એડે બેટ રમવા દોડ બે રમવા.
હે રમી નાખો.
હાલો રમવા.
ના ના કીધું મેં આવી ગયું. વાળ કપાય લાગે
આકો કઈ નાખ્યો.
એવું કે
એટલે આવું છે જોને.
પેલા ચાલુ જા.
હરખો લીજો.
હા હરખો લઈશ જા.
આમ થોડુંક રાખો,
હા એમાં તો તું લે જ જા, લે જ ખરો જા.
આ બાજુ રાખો, આ બાજુ.
એ હાલો બસ, એ હરખું જ આવે તું લે.
મનુડો આવી ગયો.
બધા આવી જા, તમે રમવાનું ચાલુ કરો ફૂલ તડકાનું. હાલો હાલો
આ બાજુ ચેટરી.
લે લે ભાણા લે, તડકો લાગે કાકા. આપણે સાંઈ વ્યૂ જાવ,
બાવજી હું હે.
સાંઈ વ્યૂ જવું છે.